કૃષ્ણ કનૈયા લાલ કી જય. હું ઘરમાં એકલડી રે, કાન માખણ ખાવા આવજે. મારા તે સસરા બહાર ગયા છે, મારા તે સાસુ મંદિર ગયા છે. હું ઘરમાં એકલી રે, કાન માખણ ખાવા આવજે. વલોણાની વારસે રે, કાન માખણ ખાવા આવજે. મારા તે જેઠ ઓફિસ ગયા છે, મારા જેઠાણી રસોઈ કરે છે. હું ઘરમાં એકલી રે, કાન માખણ ખાવા આવજે. વલોણાની વારસે રે, કાન માખણ ખાવા આવજે. મારા તે દિયર કોલેજ ગયા છે, મારા દેરાણી પાણી ભરવા ગયા છે. હું ઘરમાં એકલડી રે, કાન માખણ ખાવા આવજે. વલોણાની વારસે રે, કાન માખણ ખાવા આવજે. આજુબાજુના ફરવા ગયા છે, મારા તે ભરતાર નોકરી ગયા છે. હું ઘરમાં એકલી રે, કાન માખણ ખાવા આવજે. વલોણાની વારસે રે, કાન માખણ ખાવા આવજે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.